ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ટીમલા ગામે એક મહિલાના પતિએ આડા સંબંધના વહેમમાં મહિલા પર કુહાડીથી હુમલો કરતા ઈજાગ્રસ્ત મહિલાને તેના પતિ વિરુદ્ધ નેત્રંગ પોલીસમાં ફરિયાદ લખાવી હતી. આ અંગે નેત્રંગ પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ટીમલા ગામે રહેતી ત્રણ સંતાનોની માતા ટીનાબેન રમેશભાઈ વસાવા નામની સાડત્રીસ વર્ષીય મહિલા પંદરમીના રોજ રાતના આઠ વાગ્યાના અરસામાં ઘરમાં જમવાનું બનાવતી હતી, ત્યારે તેણીનો પતિ રમેશ ગંભીરભાઈ વસાવા ત્યાં આવ્યો હતો અને ટીનાબેનને કહેવા લાગેલ કે તું અન્ય પુરુષ સાથે કેમ આડો સંબંધ રાખે છે, તેમ કહીને તે ગાળો બોલવા લાગ્યો હતો. આ સાંભળીને ટીનાબેને કહ્યું હતું કે મારે કોઈ સાથે સંબંધ નથી, તમે ખોટો શક કરો છો. ત્યારબાદ રમેશભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને પત્નીને ઢીકાપાટુનો માર મારવા લાગ્યો હતો અને ઘરમાં મૂકેલ કુહાડી લઈ આવીને કુહાડીનો ધારવાળો ભાગ ટીનાબેનને માથા પર મારી દીધો હતો, જેથી ટીનાબેન ઈજાગ્રસ્ત થયા હતા અને ચામડી ફાટીને લોહી નીકળવા લાગ્યું હતું. ત્યારબાદ ટીનાબેન ત્યાંથી તેમના પિયરના ગામ કટિયાપાડા ફોરેસ્ટ કંપની ખાતે જતા રહ્યા હતા. ત્યારબાદ ટીનાબેનનો પતિ રમેશભાઈ કટિયાપાડા આવ્યો હતો અને ટીનાબેનને મારવા જતા ટીનાબેનના પિતાએ ઝઘડો ના કરવા સમજાવતા રમેશભાઈએ તેના હાથમાં રહેલ કુહાડીનો આગળનો ધારવાળો ભાગ ટીનાબેનના પિતા ચુન્નીલાલભાઈ મોઢાના ભાગે મારી દેતા તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. ટીનાબેને બૂમાબૂમ કરતા રમેશભાઈ ત્યાંથી ધમકી આપીને જતો રહ્યો હતો. ઈજાગ્રસ્ત પિતા પુત્રીએ સારવાર માટે નેત્રંગ સરકારી દવાખાને લઈ જવાયા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે રાજપીપળા લઈ જવાયા હતા. આ ઘટના સંદર્ભે ટીનાબેન વસાવાએ તેના પતિ રમેશભાઈ ગંભીરભાઈ વસાવા રહે ગામ ટીમલા, તાલુકા નેત્રંગ, જિલ્લા ભરૂચના વિરુદ્ધ નેત્રંગ પોલીસ મથકે ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.